નમસ્કાર દર્શક મિત્રો એબી ન્યૂઝ ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચાર ઝઘડિયાથી અમારા સંવાદદાતા મલિક સિરાજુદ્દીન સાથે ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત બાદ રાજપાડીમાં કરી ઉજવણી રાજપાડી ખાતે વિસાવદરમાં આપના ઉમેદવાર ગોપાલ ઇટલિયાની જીતનો જશ્નો મનાવાયો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપાડી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યાલય પર વિસાવદર વિધાનસભાના આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જશ્ન મનાવાયો હતો એકબીજાને મીઠાઈ ખવડાવી તેમજ રાજપાડી કાર્યાલય ખાતે આદર્શબાજી કરી વિજય મનાવ્યો હતો આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ઝઘડિયા તાલુકાના પ્રમુખ સર્જન વસાવા તેમજ સંદીપ વસાવા રોબિન ભગત જાવેદ મલિક કાંધીભાઈ વસાવા રાજન વસાવા તેમજ આપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા विधानसभा ग्राम्य विस्तार विधानसभा परिणाम आयु ત્યારે એ પરિણામને લઈને આજે અમે ખૂબ જ ખુશ છીએ કારણ કે આજે ભય ભ્રષ્ટાચાર અને ભૂખવાળી તાનાશાહી દમનકારી શોષણકારી ભાજપા સરકારને વિસાવદરમાંથી લોકોએ જાકારો આપ્યો છે અને એક એવા મેસેજ આપ્યા છે કે હવે ગુજરાતની રાજનીતિમાં એક નવી દિશા અને નવા સપનાઓનું એક ગુજરાત બની રહ્યું છે દિશા અને દશા બંને બદલાઈ રહી છે ત્યારે અમે સમગ્ર ગુજરાતની પ્રજાને વિસાવદરની પ્રજાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આટલી ભાજપની દાદાગીરી સામે જ્યાં પૈસા અને દારૂની રીલમ છેલ હતી આખા અધિકારીઓ તંત્રના હોય કે પોલીસ હોય બધું જ હતું મંત્રીઓ સંત્રીઓથી માંડીને મુખ્યમંત્રી સુધી ત્યાં હતા તો પણ આજે સમગ્ર પ્રજાની જીત થઈ છે આજે ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ છે ખરેખર એ સમગ્ર ગુજરાતની જનતાની જીત છે ગુજરાતના કચડાયેલા વટની જીત છે ગુજરાતના ગરીબોની જીત છે નાવનાર આવનાર દિવસોમાં હવે આ વિધાનસભામાં જયારે ગોપાલભાઈ પ્રજાનો અવાજ ઉઠાવશે ત્યારે ચોક્કસ બે હજાર કાર્યાલય ખાતે અમે આ ઉજવણી કરીએ છીએ અને આવનાર દિવસોમાં ઝઘડીયા વિધાનસભામાં પણ આમ આદમી પાર્ટીનો ભવ્ય વિજય થાય એ પ્રમાણે અમે એ દિશામાં કામગીરી કરીશું